ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના જે બગદાણા આશ્રમના સેવક છે અને કોળી સમાજના એક આગેવાન છે એવા નવનીતભાઈ બાલધિયાની આજે હોસ્પિટલ ખાતે હું મુલાકાત કરવા માટે આવ્યો હતો. સમગ્ર ગુજરાતની અંદર એક રોષનો માહોલ છે. ખાસ કરીને કોળી સમાજના એક યુવાન ઉપર જાહેરમાં વિડીયો મારફત જે લોહિયાળ અને ઢોર માર મારવામાં જે રીતના આવ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતના કોળી સમાજ અને અઢારે વર્ણના લોકો ઉપર એક આઘાત લાગ્યો છે કે ગુજરાતની અંદર દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. ત્યારે આજે મારી સાથે જસદણથી, બોટાદથી, તાલાલાથી, વાંકાનેરથી, વિરમગામથી અને સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના અઢારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું. સાથોસાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કારણ કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે. ન્યૂઝ મીડિયા મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝની પ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયા કર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે છેલ્લા દસ દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે. સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે. છતાં પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણને ન્યાય મેળવવા માટે ગાંધીનગરના પગથિયા ચડવા પડે છે. વાત સાચી કે ખોટી? આ સરકાર કોળી સમાજના મત ઉપર બનેલી સરકાર છે, છતાં પણ આપણા સમાજના જે આગેવાનો, મંત્રીઓ, સંસદો, ધારાસભ્યો, નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે, દર્શન કરાવ્યા છે, તમામ રાજકીય મંત્રીઓનું, સંસદોનું, ધારાસભ્યોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ, કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને, પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી છે, એમને ન્યાય અપાવવા માટે આગળ વધ્યા છે. પરંતુ દુઃખની વાત એ છે કે આપણા મતે બનેલી સરકાર, આપણે કોઈ સરકારનો વિરોધ નથી, પરંતુ આ ન્યાયતંત્ર ઉપર, આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિછ્યા પ્રકરણમાં નિર્દોષ બાણું લોકો ઉપર, જેમની પાસે કોઈ એવિડન્સ નથી, કોઈ ફૂટેજ નથી, કોઈ વિડીયો નથી, કોઈ ડિજિટલ એવિડન્સ ન હોવા છતાં પણ બાણું જણા ઉપર ત્રણસો સાતની કલમો લગાડવામાં આવી, અને એક બાજુ નવનીતભાઈના કેસમાં તમામે તમામ વિડીયો રેકોર્ડિંગ છે, સીસીટીવી ફૂટેજ છે, ઓડિયો રેકોર્ડિંગ છે, કોલ રેકોર્ડિંગ છે, ફરિયાદી પોતે એમ કે છે કે એટલા એટલા લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા, છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી. એ આપણી માટે કમનસીબીની વાત છે. વાત સાચી કે ખોટી? આપણે કોઈની અહીંયા ટીકા ટિપ્પણી કરવાની નથી, કોઈનો વિરોધ કરવાનો નથી. સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ નથી, આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી, આ વ્યક્તિગત લડાઈ છે, આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે. અઢારે વર્ણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નવનીતભાઈને સમર્થન આપ્યું છે. ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ બે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી. આપણે સંપૂર્ણ રીતના નવનીતભાઈની સાથે ઊભા રહીને એમને ન્યાય અપાવવાનો છે, કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી. આવા હું પચાસ બનાવ ગણાવી શકું જ્યાં કોળી સમાજ ઉપર જ અન્યાય અને અત્યાચાર થાય છે. અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત લગાડી. મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને, વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોહી લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું, લોહી લુહાણ કરવાનું કામ કર્યું, ત્રણસો સાત લગાડવાની કામ કર્યું. ત્યારે આ પહેલો બનાવ નથી, પરંતુ આ પહેલો બનાવ નથી, પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાતરી આપવા માટે આવ્યો છું કે આ નવનીતભાઈ બાલધિયાનો છેલ્લો બનાવ છે. આજ પછી ક્યારેય આજ પછી ક્યારે કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર થશે તો બધા જ લોકો પાર્ટી ભૂલીને એક મંચ ઉપર આવીને સમાજને ન્યાય અપાવવા માટે હાકલ કરજો. આજ આજે હું તમને સૌને પૂછવા માટે માંગુ છું કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી, શું પીઆઈ ની બદલી કરાવવાથી કોળી સમાજને, નવનીતભાઈને ન્યાય મળશે, હા કે ના? શું એસઆઈટી ની રચના કરવાથી ન્યાય મળશે, હા કે ના? આવી હું તમને પચાસ એસઆઈટીઓ ગણાવી શકું. અમરેલી જિલ્લાના પાયલ ગોટી બેનના કેસમાં પણ એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીના માચડા ઉપર ચડાવ્યા? ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો, અનેક નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા, કોને એની ઉપર એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીના માચડા ઉપર ચડાવ્યા? ગંભીરા બ્રિજની પુલની દુર્ઘટના થઈ, એમાં પણ આ એસઆઈટી ની રચના થઈ, કોને ફાંસીની સજા આપી? તો આ ષડયંત્રથી આપણે બચવાનું છે. આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે, એ ઠંડો પાડવાનું કામ છે. કોઈ પીઆઈની બદલી કરવાથી નવનીતભાઈને ન્યાય નથી મળી જવાનો, કોઈ એસઆઈટીની રચનાથી ન્યાય નથી મળી જવાનો. પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગીશ કે જો કોળી સમાજને પોતાનો હક, અધિકાર અને ન્યાય ન મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાઓ. આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવવાની તેવડ રાખજો. ન્યાય છીનવવો પડશે. આવેદન પત્ર દેવાથી, જિંદાબાદ મુર્દાબાદના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી. આપણે દરેક બનાવોમાં જોયું છે, દરેક ઘટનાઓમાં જોયું છે. આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું, હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો, કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો. અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો થયો છે. ક્યાં છે તમારો કાયદો? ક્યાં છે તમારી વ્યવસ્થા? આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે. આ કાયદો માત્ર ને માત્ર ગરીબ અને પછાત લોકો માટે કાયદો છે. આપણી જેવા નબળા, દબાયેલા, કચડાયેલા, વંચિત, શોષિતો માટે કાયદો છે. અમીર લોકો માટે, રાજકીય છેડા ધરાવતા લોકો માટે આ કાયદો ને વ્યવસ્થા નથી. વાત સાચી કે ખોટી? મેં તમને જેમ કીધું એમ કે નવનીતભાઈ ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર ત્રણસો સાત ની કલમ લાગવી જોઈએ કે ન લાગવી જોઈએ?
છતાં પણ એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી. એ કોળી સમાજ માટે દુઃખની વાત છે. હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ, મંત્રીઓને કહેવા માંગીશ, સંસદોને કહેવા માંગીશ, ધારાસભ્યને કહેવા માંગીશ, નેતાઓને કહેવા માંગીશ કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે. પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દો રાજીનામા. સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાઓ. અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે, બગદાણાની અંદર એક લાખ કોળી સમાજને ભેગા, બગદાણા મુકામે એક લાખ કોળી સમાજ અમે ભેગો કરીશું. નવનીતભાઈ બાલધિયાના નેતૃત્વમાં એમને ન્યાય મળે એવી હાકલ કરીશું. બોલો, તમે બધા તૈયાર છો? કરવું છે આંદોલન? અપાવો છે નવનીતભાઈને ન્યાય? બોલો, જય કોળી સમાજ, જય માંધાતા. ખૂબ ખૂબ આભાર.